અમરનાથ યાત્રા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ છે, પરંતુ શરૂઆતના દિવસે શ્રદ્ધાળુઓને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં રિંગ રોડ ખાતે આવેલા જમ્મુ એન્ડ કાશ્મીર બેંકની બહાર લગભગ પાંચસોથી વધુ ભક્તો રાતથી જ લાઇનમાં ઊભા હતા, પણ બેંક દ્વારા માત્ર પચીસ યાત્રાળુઓનું રજીસ્ટ્રેશન કરાશે એમ જણાવતા ભક્તોને રોષ ફાટ્યો હતો. સુરતમાં અમરનાથ યાત્રા માટે રજીસ્ટ્રેશન કરાવવા આવેલા ભક્તોનો આરોપ મૂક્યો છે કે બેંક દ્વારા બાકીના રજીસ્ટ્રેશન પૈસા લઈને અન્ય માર્ગે માર્ગે કરવાના પ્રયાસ થઈ શકીએ છીએ. અનેક ભક્તોએ જણાવ્યું કે તેઓ મોડી રાતથી લાઇનમાં ઊભા છે. ભારે ગરમી હોવા છતાં પોતાનું સ્થાન છોડવાનું પસંદ નથી કરી રહ્યા. જે રાત્રિ દરમિયાન પણ તેઓ બેંકની બહાર જ બેસીને રજીસ્ટ્રેશનની રાહ જોઈ હતી. ભક્તોએ બેંકની બહાર ધાર્મિક સૂત્રોચ્ચારો કરીને પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. કેટલાક લોકોએ તો ખાવા પીવાના સાધનો સાથેની બેંકની બહાર જ વ્યવસ્થા ગોઠવી લીધી છે અને ત્યાં જ બેસીને પોતાનો વારો આવવાની રાહ જોઈ રહ્યા છે.
મારું નામ જગદીશભાઈ મેર છે.
આ જગ્યા પર શેના માટે આવ્યો છે, શું તકલીફ છે?
અમરનાથ યાત્રાનું ચૌદ તારીખથી રજીસ્ટ્રેશન ચાલુ થાય છે. ગત રોજ દસ વાગ્યાથી લોકો અહીંયા પોતાના રજીસ્ટ્રેશન માટે બેઠેલા છે. દર વખતે જમ્મુ કાશ્મીર બેંક, એસબીઆઈ, પીએનબી અને યસ બેંક દ્વારા બેંક રજીસ્ટ્રેશન થતા હોય છે. દર વખતે સો સોના રજીસ્ટ્રેશન થતા હોય છે. સો પહેલગામ અને સો બાલતાલના હોય છે, જેને એક લોટમાં બસો લોકો જઈ શકતા હોય એક તારીખમાં. આજે સવારે બેંક તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે ખાલી પચીસ ટોકન જ ફાળવીશું. એટલે અમારે લોકોને આજે અમારે અને અમારી સંસ્થા શિવસેવક ગ્રુપને અહીંયા હાજર થવું પડ્યું કે પંચોતેર ટોકનનું તો તમે શું કરવાના છો? શું વેચાણ કરવાના છો, અથવા તમારા મળતિયાને આપવાના છો, અથવા તમે લાગવગથી કોઈને આપવાના છો? જે લોકો ગઈકાલ રાતના દસ વાગ્યાથી અહીંયા બેઠા છે એને પહેલા આપવું જોઈએ કે જે પાછળથી સેકન્ડ વિન્ડોથી આવીને લઈ જવાનો છે એને આપવું જોઈએ? માટે અમે આજે મીડિયા મિત્રોને પણ જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારી આ લડતમાં જોડાવ અને આ લોકો જે ગત રોજ રાતના દસ વાગ્યાથી બેઠા છે એ લોકોને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ એવું અમુ અને અમારા શિવસેવક ભક્તોનું બધાની માંગણી છે.
આ કિશોર ભક્ત કયા કયા એરિયાથી આવ્યા છે?
આખા surat શહેર અને જિલ્લામાંથી આવેલા છે. કોઈ બારડોલીથી આવ્યું છે, કોઈ માંડવીથી આવ્યું છે, surat સિટીમાંથી આવેલા છે અને બધાને બાબાના દર્શન માટે જવું છે.
શિવસેવક ગ્રુપના પ્રમુખ જગદીશભાઈ મેરે જણાવ્યું હતું કે સવારે જ્યારે જમ્મુ કાશ્મીર બેંકમાં આવ્યા અને રજૂઆત કરી ત્યારે તે લોકોએ જણાવ્યું હતું કે આજે માત્ર પચીસ લોકોનું રજીસ્ટ્રેશન કરવાના છે, જે તદ્દન ખોટું છે. બેંકમાં સો રજીસ્ટ્રેશનનો કોટા હોય છે, સો બાલતાલ અને સો પહેલગામનો કોટા હોય છે. કાલ રાતથી લોકો લાઈન લગાવીને બેસ્યા છે, તો કેટલાક લોકો સવારે ચાર વાગ્યાથી આવીને બેસ્યા છે. અમારું હક ખાઈ જાય એ સરાસર અન્યાય છે. અમે બેંકના લોકોને પૂછ્યું કે જે પંચોતેર રજીસ્ટ્રેશન બાકી રહેશે તેઓનું શું કરવાના છે? જો મળતિયાઓને આપવાના છો કે વેચાણથી આપવાના છો કે કશું ખોટું કરવાના છો? બધા શિવભક્તો ગઈકાલે રાતથી આવ્યા છે, એમને ન્યાય મળવો જોઈએ. આ લોકો બહાનું કાઢે છે કે એસબીઆઈ અને પંજાબ નેશનલ બેંકમાં પણ સો જેટલા રજીસ્ટ્રેશન થાય છે, તમે ત્યાં જાઓ, પરંતુ દર વર્ષે અમે આ જ બેંકમાં રજીસ્ટ્રેશન કરાવીએ છીએ, તો શા માટે અન્ય બેંકમાં જઈએ? Bureau report, Hind T V news, Surat.